હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે, જે ભાદ્રપદની પૂર્ણિમાથી શરૂ થઈને આસો મહિનાની અમાસ સુધી ચાલે છે. આ દરમિયાન પૂર્વજો પૃથ્વીલોક પર નિવાસ કરે છે. ગરુડ પુરાણ અનુસાર સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પૂર્વજો પૃથ્વી પરથી વિદાય લે છે અને પોતાના લોક પરત ફરે છે. આ દિવસે કરવામાં આવતા શ્રાદ્ધ, તર્પણ અને દાનથી અસંતુષ્ટ પિતૃઓ પણ શાંતિ પામે છે. આથી જે લોકોને તેમના પૂર્વજોની મૃત્યુતિથિ ખબર ન હોય, તેઓ આ દિવસે શ્રાદ્ધ કરીને તેમનો આદર અને સન્માન કરી શકે છે. પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે આ પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ કે હે મારા પરિવારના સર્વે પિતૃઓ, આપ અમારા માવતર છો. અમે આપના માર્ગ ભૂલેલા, અજ્ઞાની, અબુધ સંતાનો છીએ. અમારાથી જાણતા અજાણતા આપને દુઃખ પહોંચ્યું હોય, આપનું કાર્ય કરવાનું ભૂલી ગયા હોય તો અમને માફ કરશો. આપ દયાળુ છો, કૃપાળુ છો. આપની અમી દ્રષ્ટિ સદાય સમગ્ર પરિવાર પર રાખજો. અમને સદ્બુદ્ધિ આપજો, જેથી અમે સત્કર્મ કરી શકીએ. પિતૃદેવોને કોટી કોટી વંદન.